સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ધાડ, લૂંટ, ઘરફોડ, ચોરી, આર્મ્સ એક્ટ જેવા ગંભીર ગુના આચરતા કુખ્યાત આરોપીને અમદાવાદથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ વીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. સુરત શહેરમાં ગંભીર ગુનાઓ બનતા અટકાવવા શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી થઈ રહી છે, ત્યારે અગાઉ અનેક ગુનાઓ આચરી ફરાર થયેલા આરોપીઓને પકડવાની પણ સ્પેશિયલ ડ્રાઈવ પોલીસ દ્વારા શરૂ કરાઈ છે. આ દરમિયાન સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાંથી કુખ્યાત આરોપી નટુભાઈ ગાંડાભાઈ બુટાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ત્યાસી હજારની રોકડ તેમજ એક મોબાઈલ ફોન કબજે કર્યો છે.
આશરે બે મહિના પહેલાં સુરત શહેરના યોગી ચોક વિસ્તારની અંદર સિટી સેન્ટર કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં એસપીજીની ઓફિસ છે. ત્યાં રાતના બેથી ત્રણના ગાળામાં એનું ડ્રોવર તોડી અને ત્રણ લાખ રૂપિયાની ચોરીનો બનાવ બનેલ છે. બનાવ ગંભીર પ્રકારનો હોય મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે જે આ ગુનો બનેલો, ચોરી કરેલી, એની અંદર નટુ ગાંડા બુટાણી જે હિસ્ટ્રી શીટર છે, અગાઉ ધાડ, લૂંટ, આર્મ્સ એક્ટના ઉપયોગ કરીને ધાડની તૈયારી, આવા સંગીન ગુનાઓની અંદર એ પકડાઈ ચૂકેલ છે અને હાલમાં એ ફરાર છે. એને પકડવા માટે એ ટીમો કાર્યરત હતી અને ઉપરોક્ત આરોપી છે એના પોતાના અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો હતો. આ દરમિયાન સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે એ અમદાવાદની અંદર પાલડી વિસ્તારમાં આવેલો છે. તાત્કાલિક ટીમ મોકલવામાં આવે છે અને એમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે.
આરોપીની પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે આશરે બે મહિના પહેલા સરથાણા વિસ્તારમાં આવેલી યોગી ચોક ખાતે સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં સરદાર પટેલ ગ્રુપની સંસ્થાની ઓફિસમાં નોકરી કરતો હતો. તે દરમિયાન પોતાને રૂપિયાની જરૂર હોવાથી ઓફિસમાં રોકાઈ રાત્રિના બે થી ત્રણ વાગ્યાના અરસામાં ડ્રોવર તોડી રોકડા ત્રણ લાખ રૂપિયાની ચોરી કરી હતી અને ત્યારબાદ ત્યાંથી ભાગી મુંબઈ, રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, રાજસ્થાન જેવા અલગ અલગ શહેરોમાં રહેતો હતો. આરોપી ચોરીમાં મળેલા રૂપિયા મોજ શોખમાં વાપરી નાખતો હતો. સરથાણા પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ રાજ્યના અનેક જિલ્લાઓમાં ગુનાઓ નોંધાયેલા છે. આરોપી વિરુદ્ધ કુલ વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
નટુગાંડા બુટાણી છે એ રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, સુરત અલગ અલગ શહેરોની અંદર એને ગુનાઓ આચરી ચૂક્યો છે. બે હજાર તેરથી લઈને અત્યાર સુધીની અંદર વીસથી ઉપર ગુનાઓની અંદર એ પકડાઈ ચૂક્યો છે. અમદાવાદ શહેરની અંદર એ ધાડ કરવાની તૈયારી સાથે એને એક ગેંગ બનાવેલી હતી અને એ ગેંગની અંદર પણ એ આખી ગેંગ પકડાઈ ચૂકેલી હતી. એવી જ રીતે જુનાગઢની અંદર એ પેટ્રોલ પંપ લૂંટની અંદર તથા આર્મ્સનો ઉપયોગ કરી અને આર્મ્સ સાથે પકડાઈ ચૂકેલો છે. સુરતમાં પણ એ ક્રાઇમ બ્રાન્ચે એને આર્મ્સ સાથે પકડી છે.
અસંખ્ય વાહન ચોરી, ઘરફોડ ચોરી તેમજ લૂંટ ધાડનો સંગીન આરોપી એને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે. હાલમાં એને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં જ્યુડિશિયલમાં મોકલી અને રિમાન્ડની તજવીજ ચાલુ છે. હા, એમની પાસેથી ટોટલ અત્યારે ત્યાસી હજાર રૂપિયા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને બાકીનો મુદ્દામાલ છે રિકવરની પ્રોસિજર એ એના રિમાન્ડ લઈ અને કરવામાં આવે. આ પોતે મોજશોખ કરે છે. અલગ અલગ શહેરોમાં એકવાર કોઈ ગુનો કરી અને એની અંદરથી જે રૂપિયા મળે છે એ પોતાના મોજશોખ માટે વાપરી નાખે છે અને જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી અલગ અલગ શહેરોમાં પોતાની ઓળખ છુપાવી અને ફરતો રહે છે.
Bureau report, S twenty four news, Surat.